શું તમે જાણો છો કે પેટ્રોલ અને ડીઝલ કેવી રીતે બને છે અને પેટ્રોલ અને ડીઝલ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે? તો ચાલો જાણીએ કે પેટ્રોલ અને ડીઝલ કેવી રીતે બને છે. તમને જણાવી દઈએ કે પેટ્રોલિયમ એ એક લેટિન શબ્દ છે, જેનો અર્થ થાય છે ખડકોમાંથી મેળવવામાં આવતું તેલ, જે જમીનની અંદર હોય છે. પેટ્રોલ અને ડીઝલ જમીનમાંથી એક કાળા અને જાડા પ્રવાહીના રૂપમાં મળે છે, જેને પેટ્રોલિયમ કહેવામાં આવે છે. આજથી હજારો લાખો વર્ષ પહેલા જ્યારે આ પૃથ્વી પર અનેક વિનાશકારી આફતો આવી, ત્યારે પૃથ્વી પર રહેતા પ્રાણીઓ અને વનસ્પતિ પૃથ્વીમાં ઊંડે સુધી દટાઈ ગયા અને હજારો લાખો વર્ષો સુધી અંદર રહ્યા અને જ્યારે તે સંપૂર્ણપણે કમ્પોઝ થઈ ગયા, પછી તે પેટ્રોલિયમમાં રૂપાંતરિત થઈ ગયા અને હજારો વર્ષોથી જમીનની અંદર દટાયેલા હોવાને કારણે દબાણ અને હીટને કારણે પ્રવાહીમાં ફેરવાઈ ગયા. જ્યારે માણસને પેટ્રોલિયમ વિશે ખબર પડી, ત્યારે તેણે જમીનમાં ડ્રિલિંગ કરીને પેટ્રોલિયમ કાઢવાનું શરૂ કર્યું. આ ક્રૂડ ઓઇલ બે જગ્યાએથી મળે છે, એક સમુદ્રમાંથી અને બીજું જમીનમાંથી. જે ક્રૂડ ઓઇલ સમુદ્રમાં હોય છે તેને કાઢવા માટે ફ્લોટિંગ રિફાઇનરી બનાવવામાં આવે છે અને જે ક્રૂડ ઓઇલ જમીનની અંદર હોય છે તેને ડ્રિલિંગ મશીનથી બહાર કાઢવામાં આવે છે. પરંતુ સમુદ્ર હોય કે જમીન, ક્રૂડ ઓઇલ શોધવામાં જ ખરો સમય લાગે છે. ક્યારેક તો વર્ષો લાગી જાય છે અને અબજો રૂપિયાનો ખર્ચ પણ થઈ જાય છે. ક્રૂડ ઓઇલને શોધવા માટે ખૂબ જ મોંઘા મશીનો દરિયામાં લગાવવામાં આવે છે, જે તેલ શોધવામાં મદદ કરે છે. સૌથી પહેલા આ મશીનને પાણીમાં નાખવામાં આવે છે. આ મશીન જમીનને સ્કેન કરતું જાય છે. જ્યારે આ મશીન તેલ શોધી લે છે, ત્યારબાદ એ જગ્યા પર દરિયાની અંદર ડ્રિલિંગ કરવામાં આવે છે અને આ ક્રૂડ ઓઇલને પાઇપોની મદદથી સમુદ્ર પર તરતી રિફાઇનરીમાં લઈ જવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જમીન પર ડ્રિલિંગનું કામ પણ આવી જ રીતે કરવામાં આવે છે અને આ ડ્રિલિંગ મશીનો બે બે ત્રણ ત્રણ માળના ઘર જેટલા મોટા હોય છે અને તેની કિંમત કરોડોમાં હોય છે. ત્યારબાદ જમીનમાં ડ્રિલિંગ કરવામાં આવે છે. આ ડ્રિલિંગ ઓછામાં ઓછું 3500 ફૂટ સુધી કરવામાં આવે છે. ક્યારેક ક્રૂડ ઓઇલ ન મળે તો 3500 ફૂટ કરતા વધારે પણ ડ્રિલિંગ કરવામાં આવે છે. જમીનમાંથી ક્રૂડ ઓઇલ મળે એટલે તેને બહાર કાઢી લેવામાં આવે છે. ત્યારબાદ તેને રિફાઇનરીમાં લઈ જવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ ક્રૂડ ઓઇલમાં પેટ્રોલ, નેપ્થા, કેરોસીન, ડીઝલ અને મીણ જેવી વસ્તુઓ હોય છે, જેને અલગ અલગ પ્રોસેસથી મેળવવામાં આવે છે. આ રિફાઇનરીમાં આ ક્રૂડ ઓઇલને મોટા મોટા સિલિન્ડ્રિકલ ડિવાઇસમાં નાખીને ગરમ કરવામાં આવે છે. વાસ્તવમાં આપણે પેટ્રોલિયમના જુદા જુદા તાપમાને પેટ્રોલ અને ડીઝલ મેળવીએ છીએ, તેથી અલગ અલગ તાપમાને ક્રૂડ ઓઇલને ગરમ કરવામાં આવે છે. તમે જાણતા જ હશો કે દરેક તેલનો બોઇલિંગ પોઈન્ટ અલગ અલગ હોય છે. જેમ પાણીનો બોઇલિંગ પોઈન્ટ 100 ડિગ્રી સેલ્સિયસ હોય છે, તે જ રીતે ડીઝલનો બોઇલિંગ પોઈન્ટ પણ અલગ હોય છે, એટલે તેને અલગ અલગ તાપમાને ઉકાળવામાં આવે છે, કારણ કે તે ક્રૂડ તેલમાં કેરોસીન, ઓઇલ, પેટ્રોલ અને ડીઝલ હોય છે, પરંતુ તે અલગ અલગ તાપમાને જ મેળવી શકાય છે. જેમ જેમ આપણે ક્રૂડ ઓઇલને અલગ અલગ તાપમાને ઉકાળીએ છીએ, તેમ તેમ આ ક્રૂડ ઓઇલ સ્ટીમમાં ફેરવાઈ જાય છે. તમને જણાવી દઈએ કે ડીઝલ મેળવવા માટે આપણે ક્રૂડ ઓઇલને 255થી 350 ડિગ્રી સુધી ઉકાળવું પડે છે અને આ જ રીતે 40થી 155 ડિગ્રી પર આપણને પેટ્રોલ મળે છે, જ્યારે 160થી 250 ડિગ્રી પર આપણને કેરોસીન મળે છે. આ પછી તેને ટેન્કરોમાં ભરીને ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે.